સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે વડોદરા જિલ્લાના ડભોઇ તાલુકા ખાતે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત આજરોજ વડોદરી ભાગોળ ડભોઇ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવીની ઉપસ્થિતિમાં એક દિવસ, એક કલાક, એક સાથે સાથે શ્રમદાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડભોઈના વિવિધ સ્થળોએ સાફ સફાઈ કરવામાં આવી. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવીએ જણાવ્યું હતું કે સ્વચ્છતાને આદત બનાવવી જોઈએ અને વર્ષમાં કમસે કમ 100 કલાક સ્વચ્છતાને ફાળવીએ, પોતાના ઘર, વિસ્તાર, નગર અને રાજ્યને સ્વચ્છ રાખી સ્વચ્છતા પ્રત્યે જાગૃત રહી તેવી અપીલ કરવામાં આવી હતી. સાથે તમામને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અને સેવા પખવાડિયાને સફળ બનાવવા બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ચીફ ઓફિસર જયકિશન તડવી, VJKM Self Finance College of MSW ડભોઈના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ ડભોઈના કિરીટભાઈ વસાવા, મહિલા મોરચા પ્રમુખ સોનલબેન સોલંકી તથા ડભોઈ નગરપાલિકાના મેનેજર મહેશભાઈ પરમાર સહિત પાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સ્વચ્છતા પખવાડિયા હેઠળ આપણે ડભોઈ શહેરના જે દર્ભાવતી ઐતિહાસિક નગરી છે તેના વિવિધ ભાગોમાં અલગ અલગ સ્થળોએ લોકોને જોડીને સ્વચ્છતાનો કાર્યક્રમ હાથ ધર્યો છે. એક દિવસનો એક કલાક દરેક લોકોએ પોતાનો આપ્યો છે અને આ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટેની હાકલ કરી છે. આની સાથે હું શહેરની દરેક જનતાને આ નમ્ર નમ્ર વિનંતી કરવા માગું છું કે સ્વચ્છતા એ દરેકની જવાબદારી છે, દરેકનું એક કાર્ય છે અને દરેકે આ કરવાનું યોગ્ય બને છે. જો આ પ્રમાણે ના થાય તો કોઈ પણ સફળતા મેળવવી એ અશક્ય બને છે. સ્વચ્છતા કોઈ એકની નહીં પણ સર્વની જવાબદારી છે, એ વિચારી દરેક આની સાથે જોડાય. આજે કાલે ખાલી કાર્યક્રમ ચાલે છે ત્યાં સુધી નહીં, પણ પોતાની આસપાસ સ્વચ્છતા રાખે, પોતાના ઘરમાં સ્વચ્છતા રાખે, શેરીમાં સ્વચ્છતા રાખે અને એમ કરતાં કરતાં આખું શહેર સ્વચ્છ બને એ બદલની મારી નમ્ર અપીલ છે.
ફકીરા ખત્રી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.